આપણા પરિવારજનો થાળ કરે છે. થાળનું પણ અહીંનું મહત્વ છે. થાળ એ એક પ્રસાદ છે અને પ્રસાદ છે એ પ્રસાદ બને છે ત્યારે ભગવાનને ધરાય ત્યારે. ભોજન છે એ ભોજન.
ગણપતયે પ્રાર્થના પૂર્વક નમસ્કાર
કરોમિ.
બ્રહ્મણે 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 ઓમ બ્રહ્મણે ઓમ બ્રહ્મણે ઓમ બ્રહ્મણે હાથ જોડી નમસ્કાર કરી લેજો. પ્રાર્થના પૂર્વક નમસ્કાર.
સ્કંદાય દ્વિતીય સ્કંદાય
હાથ જોડી નમસ્કાર કરી લેજો. પ્રાર્થના પૂર્વક નમસ્કાર નમસ્કારોમિ.
પ્રથમ કેતવે સ્વાહા, દ્વિતીયં કેતવે સ્વાહા, તૃતીયં કેતવે સ્વાહા, ચતુર્કેતવે સ્વાહા, પંચમ કેતવે સ્વાહા, ષષ્ઠમ કેતવે સ્વાહા.
નમસ્કાર
પરાશરભાઈ, પરાશરભાઈ.
આ બીજો સિક્કો આવી ગયો. છેડો રાખો.
તમે પ્રાપ્ત્યાર્થમ મૂકી દો, બસ બાંધી દો.
મહારુદ્ર ભગવાન છે.
ભગવાન તમેવ વંદના મૃત્યોર્મુચ્યમામૃતા સત્યમ મહાદેવાં ત્રાહિ શરણાગતા સર્વમૃત્યુર્ગામ્યાવલી
નાગેન્દ્ર.
હાલો, આવો આવો આવો, જલ્દી આવો.
દુઃખી દારિદ્ર જે અમારા પરિવારજનો હશે એને મદદરૂપ થઈશું, પણ એમને નડતરરૂપ તો નહીં જ થઈએ. આ શુભ સંકલ્પને પૂર્ણ કરવા માટે કાંતિ બાપા હંમેશા પ્રયત્નશીલ રહે છે. અને અહીં જે ક્યારેક અને કોઈ જે બેન દીકરીઓના લગ્નમાં જરૂરિયાત હોય તો એમના લગ્નમાં એમને યથાશક્તિ જે કંઈ અહીંથી તો ત્યાં પણ બધા જ પરિવારજનોને પધારવા ખાસ વિનંતી. ત્યાં પણ આવું જ સુંદર આયોજન કરવામાં આવશે અને ત્યાં પણ બધા જ પરિવારજનો પધારે એવી નમ્ર વિનંતી.
સર્વભૂતમ દાદાની, શ્રી વસરામ દાદાની જય. શાંતિથી બેસી જાઓ. આ ક્ષણને બોલ શ્રી વસરામ દાદાની જય. કાંતિ દાદાને શક્તિ આપનાર, હું તો એમ કહું કે એટલી બધી એનું એન્જિન જ આ છે. આ એન્જિનથી જ કાંતિ દાદા હાલે છે. 24. દેવુભાઈ, દેવું કાનાબાર અને નિકુંજભાઈ કાનાબાર જલ્દીથી અત્રે આવી જાય. ફોકસ વાળા દેવુભાઈ.
જગતાંબે ગુણા નગનાય છે હરિ આ ડીશમાંથી ફૂલ લઈ આરતી પછી ઉતારીને આ યજ્ઞ કુંડમાં પ્રગટાવી દેવાભિવંદેન પુષ્પેન વંદનામ નમસ્કાર. હસ્તે નર્મદાય ઉત્તર પૂજનાથ. હાથમાં રાખો. અને કર્માંગત્વેન સંગતા સિદ્ધ્યતે ઉત્તર પૂજનાથ બ્રાહ્મણ. ઓમ અનેન કર્માંગત્વેન સંગતા સિદ્ધ્યતે સૂર્યાદય સૂર્યાસ્ત સુધી બ્રાહ્મણાનામ ભુજિત્વા બધું ભોજનમ નાતિ ભોજનમતિ અભ્યાગત ચોપરા સ્થાન ભાગ સેવને તત્ પ્રશ્ન
બતાવી
એ બાબા જમીને જાજો. આ ભૂખા લે નહીં પછી કહો તો કે હું લંગર અથવા બે ગાડી ચકમાં કહેજો કે ભાવથી જાજો પ્રસાદી લઈને બોલી જાઓ.
નહીં જોઈ, નહીં જોઈ. છે અહીંયા શ્રીખંડ ખવાય, બગડે નહીં.